amreli જિલ્લાના બગસરા તાલુકાના હળિયાદ ગામમાંથી એક પ્રેરણાદાયી સફળતાની કહાની સામે આવી છે. જૂની હળિયાદ ગામમાં રહેતી વર્ષાબેન રૈયાણી દ્વારા બનાવેલા પરંપરાગત દૂધના પેંડા હવે કેનેડા અને ઇંગ્લેન્ડ સુધી પહોંચી રહ્યા છે. ગામડાની આ મહિલાએ ગાયના દૂધનું યોગ્ય વેલ્યુ એડિશન કરી આત્મનિર્ભર બનવાની સાથે બીજી મહિલાઓ માટે પણ નવી દિશા દર્શાવી છે. વર્ષાબેન રૈયાણીનું શિક્ષણ ધોરણ દસ સુધીનું છે. અભ્યાસ પૂરો કર્યા બાદ તેમણે ઘરકામ ઉપરાંત પશુપાલનને આવકનું સાધન બનાવ્યું. શરૂઆતમાં ગાયનું દૂધ વેચાણ કરતા હતા, પરંતુ દૂધના ઓછા ભાવ અને મહેનત મુજબ યોગ્ય આવક ન મળતી હોવાથી વર્ષાબેનને દૂધમાંથી મૂલ્યવર્ધિત વસ્તુઓ બનાવવાનો વિચાર આવ્યો. ત્યારબાદ પરંપરાગત રીતે દૂધના પેંડા બનાવવાની શરૂઆત કરી અને આજે વ્યવસાય તેમના જીવનનો આધાર બની ગયો છે.
અને કપિલા બ્રાન્ડ પેંડા વર્ષાબેન રૈયાણી બનાવે છે, તે અમને હેલ્પમાંથી બોલાવે છે. તે વેચાણ કરે છે વિદેશમાં, સુરતમાં, અમદાવાદમાં, જુનાગઢમાં, amreliમાં, આજુબાજુના ગામમાં. અને તે સાત આઠ ગાયો રાખે છે.
અને ગાયો મારે હાલ સાત ગાયો છે, પણ હજી આગળ ગાયો વધારવાની મારે ઈચ્છા છે. હા, અને પ્રોડક્ટ પણ અમારે મારી કંપની પોતાની એ બનાવવાની છે, કારણ કે કપિલા બ્રાન્ડ નામથી મારી આ ગાયનું નામ છે કપિલા, એ ઉપરથી મારી બ્રાન્ડનું નામ છે કપિલા બ્રાન્ડ. અને હજી પણ આગળ મારે વધવું છે.